કેસિંબાના પારસમણી કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત્તર કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કેસિંબામાં કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી બુએ ભક્તિ આદરી આપ્યા તેને પુત્ર પરિવાર કેસિંબાના ગોગા અમર તપો. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ કેસિંબાના ગોગા અમર તપો તમારી. આઠમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન કેસિંબાના ગોગા અમર તપો તમારે. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબત કેસિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે બુઆ આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બેડ કેસિંબાના ગોગા અમર તપો તમારી જાત. લેલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ગંધને ઘડિયાળ કેસિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસતાને રમતા, હળહળ દમે ઝેરના ચૂસના કેસિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરતખંડમાં કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુદ ચોથની રમણ આવે, ચડે છે અબીલ કંકુને ગુલાલ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે પોકાર સુણીને પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરમિત પધારજો મહારાજ કેસિંબાના પારસમણી ગોગા. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી માની. ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. નમો ભગવતી વાસુદેવાય નમો. ઓમ નમો ભગવતી વાસુ ઓમ નમો ભગવતી વાસુદેવાય. સૂર્યનારાયણ ભગવાન સૂર્યપુત્ર શનિદેવની બોલો ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો.
આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. હે ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો.